કે બોલો, શું તકલીફ છે?
હાલો સાહેબજી, અમારે ગામમાં પાણીનો પૂરો ત્રાસ છે. મોટી લેનના કનેક્શનમાં ગોઠવેલા છે, એ બધે માણસ રાજી છે. અમારે પાણી આવતું નથી. અમારે પશુપાલન પાવાના ક્યાં છે? કનેક્શનમાં પચાસ પચાસ વડો પાડીને પાણી લીધેલું છે. અમે અમારા ઉપરથી એક કિલોમીટર દૂરથી પાણી લાવી અને નાવા ધોવાનું કરે છે. અમારે પાણી નથી જોતું. એનો પાણી તમારે ઉપયોગ થાય છે કે નથી થતો? અમે તળડી સાહેબને કીધું કે આવશે. હવે કઈ દાડે આવે ને બીજે દાડે કોઈ ન. એનો કોઈ ઈલાજ થતો હોય તો તમે કરી લો. અમે હવે ગરીબ લોકો, અમે ભણેલા નહીં ગણેલા નહીં, એમ ક્યાં જવાનું? અમારે રસ્તો બતાવો તમે. હવે તમે મૂકો અહીંયા, અમે જાઓ. આટલું બધું અમે ભણેલા હોય તો અમારે હું છે આગળ અમે કોઈ ઉઠતું નથી. એ તમારે કરવામાં આવે છે, એ તમે કરી અને અમારે બતાવવાનું. પાણીનો ત્રાસ ઉનાળો અમે ક્યાં જાઓ?
તમારે શું તકલીફ છે?
હાલો સાહેબ, અમારે કે ચૂંટણી આવે એટલે પાણી કે સાહેબો મોટા મોટા સાહેબ આવે, તમારે પાણી આવી સબ સુવિધા ભાઈ, પણ અમારે દસ પંદર દિન વોટો પછી પાણી આવે છે. પછી અમારે કોઈ પાણી દેખવામાં આવતું નથી. અમારે ઢોર બીજો કઈ પાવો, અમે એક કિલોમીટર દૂર છે પાણી લેવા જાઓ. અમારે ઢોરની બીજી વ્યવસ્થા કરો સાહેબ. બસ, નમસ્કાર.
અમે અભણ લોકો ક્યાં જાઓ?
અમારે અભણ લોકો કાંઈ જા, અમારે પાણીની ખૂબ ત્રાસ છે. અમારા ગામમાં અવાડા બીજા સબ ખાલી છે. તમે આવે ને કોઈ સુવિધા કરો.
આ બાબતની રજૂઆત કરેલી તમે?
હા,
રજૂઆત કરેલી કોઈને?
હા, રજૂઆત તલાટી સાહેબ કરેલી ને.
રજૂઆત કર
તો બરોબર.
હા, અને પેલી મિટિંગમાં કરેલું અમે.
અમારે કીધેલું હોય પણ કઈ વાર કહેલું હોય, અમે અરજી પણ કીધેલી છે, પણ તોય અમારે પાણીની સુવિધા નહીં થતી.